અંકલેશ્વર એક તરફ ટ્રાફિક સમસ્યાથી ઝઝૂમી રહ્યું છે. રોડ ઉપર પડેલા મસમોટા ખાડાને લઈ હાઈવે પર ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે તો રાજપીપળા રોડ ઉપર સદાનંદ રોડના કામગીરીને લઈ અડચણ ઊભી થવા સાથે ખાડા સાથે ટ્રાફિકની હાડમારી વેઠી રહ્યા છે. આ વચ્ચે અન્ય માર્ગ ઉપર પણ મસમોટા ખાડા પડી ગયા છે, જેને લઈ હવે લોકોના જીવ ઉપર આફત ઊભી થઈ રહી છે. આ વચ્ચે બે દિવસ પૂર્વ જ ઉચાલી ગામ પાસે પડેલા ખાડામાં અવિધાથી દર્શન કરી આવતા અંકલેશ્વરના બે મિત્રની બાઇક પટકાઈને સ્લીપ થઈ જતા એકનું મોત સાથે અન્ય એક ગંભીર ઈજા પહોંચી હતી. જે વચ્ચે એકત્રીસ જુલાઈના રોજ સવારે અગિયાર કલાકે સ્ટેશન રોડ ઉપરથી એક સ્કૂલ રિક્ષામાં વિદ્યાર્થીઓ સ્કૂલ તરફ જવા માટે નીકળ્યા હતા. દરમિયાન વીટી કોલેજ રોડ ઉપર ગ્રીન પાર્ક ખાતે પડેલા મસમોટા ખાડામાં પાણી ભરાયેલું હતું, જેમાં રિક્ષા ચાલક ગાડી કાઢતા જતા ઊંડા ખાડામાં રિક્ષા પટકાઈ જતા રિક્ષા એક તરફ પલટી મારી જવા પામી હતી. રિક્ષામાં બેઠેલા વિદ્યાર્થીઓ ખાડામાં રિક્ષા સાથે દબાઈ ગયા હતા. રિક્ષા પલટી મારી જતા સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને રિક્ષા ઊભી કરી હતી અને બાળક બહાર કાઢી લીધા હતા. એક બાળકને ઈજા પહોંચી હતી. ઘટનાના પગલે હળવો ટ્રાફિક જામ પણ સર્જાયો હતો તો ખાડાને લઈ લોકોમાં ભારે રોષ ફેલાયો હતો. માર્ગ ઉપર બનેલા આફતરૂપ ખાડાને જ્યાં લોકોના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે, ત્યારે પાલિકા હદ વિસ્તારમાં આવતા જિલ્લા પંચાયત માર્ગ વિભાગ દ્વારા ખાડા પુરાવામાં આળસને લઈ કોઈ વ્યક્તિ જીવ ગુમાવે તો નવાઈ નહીં.